Vadodara શહેર સંસ્કારી નગરી સાથે સાથે ખડોદરા નગરી અને ભુવા નગરી તરીકે પણ તંત્રના પાપે જાણીતું બન્યું છે. હવે શહેરના મકરપુરા વિસ્તારમાં કોર્પોરેટર અને મહાનગરપાલિકાના દંડક શૈલેષ પાટીલના જ વિસ્તારમાં સતત ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 17માં છેલ્લા 6 માસમાં 7 ભૂવા પડ્યા છે. શહેરના મકરપુરા વિસ્તારમાં હાલ ભૂવો પડ્યો છે, જેમાં એક કાર ચાલક મહિલાનો આબાદ બચાવ થયો છે. વડોદરા શહેરમાં વધુ એક વખત ભૂવા પડવાની ઘટના સામે આવી છે. અચાનક ભૂવો પડતા એક કાર ભૂવામાં ફસાઈ ગઈ હતી. જો કે કાર ચાલક મહિલાનો આબાદ બચાવ થયો છે. મકરપુરા વોર્ડ નંબર 17માં સમાવિષ્ટ વિસ્તારમાં ભૂવા પડવાની ઘટના સામે આવી છે. આ વિસ્તાર કોર્પોરેશનના દંડક શૈલેષ પાટીલનો છે. ત્યારે ચોંકાવનારી વાત એ છે કે 15થી 20 મિનિટના અંતરમાં જ છેલ્લા 6 માસથી 7 ભૂવા પડ્યા છે. હાલમાં ભૂવા પડવાની ઘટનાને લઈને અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા છે અને હજુ પણ ભૂવા પડવાની સંભાવના અધિકારીઓ વ્યક્ત કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ચોમાસામાં પણ સંસ્કારી નગરીમાં ભારે વરસાદ બાદ અનેક વિસ્તારમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી હતી અને શહેરીજનો દ્વારા અનેક રીતે વિરોધ વ્યક્ત કરીને તંત્રને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પણ તંત્રને કોઈ ચિંતા હોય તેવું લાગી રહ્યું નથી.
વડોદરા શહેર સંસ્કારી નગરી, સંસ્કારી નગરી સાથે વડોદરા મહાનગરપાલિકાએ બનાવેલી ભુવા નગરી. આ વડોદરા શહેરનો સુસેનથી બરોડા ડેરી જતો મુખ્ય રોડ છે. દર 15 મીટરે અહીંયા ભૂવા પડ્યા છે. હાલમાં જાણવા મળેલ માહિતી 6થી 7 ભૂવા અહીંયા પડી ચૂક્યા છે અને આજે સવારે પણ અહીંયા એક આ ભૂવો પડ્યો છે. આ ભૂવામાં એક ફોર વ્હીલ ગાડી જતાં જતાં બચી છે, બેન પણ બચી ગયા છે. બાકી જો ગાડી થોડીક આગળ જતી તો ભૂવામાં ઉતરી હતા, ગાડીને નુકસાન થતું, બેનને પણ ઈજાઓ થતી. જે રીતે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો મોટી મોટી વાતો કરે છે, સ્માર્ટ સિટીની વાતો કરે છે અને આ ચોર અધિકારીઓ, ચોર કોન્ટ્રાક્ટરો દ્વારા વ્યવસ્થિત કામગીરી કરવામાં નથી આવતી, જેના કારણે વડોદરા શહેરમાં વારંવાર ભૂવા પડી રહ્યા છે. બીજી બાજુ સંકલનનો અભાવ છે. સાથે મને જાણવા મળેલ માહિતી દંડકનો કંઈક આ વોર્ડ છે એવું જાણવા મળ્યું છે, તો આ દંડક સાહેબ પણ અહીંથી આવીને ભૂવાના દર્શન કરીને જાય, એકાદ શ્રીફળ પણ અહીંયા વધારીને જાય, તો જેથી કરીને આ રોડ પર ભૂવા ના પડે. જનતા જ્યારે વેરો ભરે છે, વેરાનું વળતર આપવાનું આ જાડી ચામડીના સત્તાધીશો વિચારે. લોકોના જીવ સાથે ખિલવાડ કરી રહ્યા છે. અમારી એક જ માંગ છે કે હાલમાં પ્રધાન સેવક આવી રહ્યા છે ત્યારે નવા નવા રોડને નવા નવા પેવર બ્લોક નાખવામાં આવી રહ્યા છે, તો આ વડોદરા શહેરની જનતા પણ વેરો ભરે છે, એમના માટે પણ સારા સારા કામ કરે તેવી અમારી માંગ છે.